ગુજરાતની છવ્વીસ બેઠકોમાં પાટણની જે બેઠક છે એ પણ ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસમાં પણ એક મજબૂતાઈ જોવા મળતી હોય છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉમેદવાર તરીકે વર્તમાન જે સાંસદ હતા ભરતસિંહ ડાભી એમને જ ફરીથી રિપીટ કર્યા છે અને કોંગ્રેસે આ વખતે ચંદનજી ઠાકોરને ટિકિટ આપી છે. એટલે આ વખતે ઠાકોર સામે ઠાકોરનો જંગ એ જામેલો છે. દર વખતે ભારતીય જનતા પાર્ટીના જ્યારે કોઈ એવી મિટિંગો થતી હોય છે, જ્યારે એમની સભાઓ યોજાતી હોય છે, તો ક્યાંક તેઓ પોતાના પ્રચારોમાં અમુક એવા વાદાઓ કરતા હોય છે, અમુક એવા મુદ્દા ઉપર ચૂંટણી લડવાની વાત કરતા હોય છે. પરંતુ આજના સમયે એક સમયગાળો એવો શરૂ થઈ ગયો છે કે આજે ક્યાંય પણ વિકાસની કોઈ રાજનીતિ નથી. મતલબ કોઈ પણ તમે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસની કોઈ સભામાં તમે જુઓ તો ક્યાંય તમને કોઈ વિકાસના મુદ્દા ઉપર નહીં, ચૂંટણીના કંઈ વાત તમને નહીં જોવા મળે કે અમે ચૂંટાઈને આવશું તો અમે આ કામ કરીશું, વિકાસના આવા કામો કરીશું, કોઈ જગ્યાએ આવી વાતો નથી થતી. એટલે આ એક દુર્ભાગ્ય કહેવાય આજના સમયનું કે જ્યાં વિકાસની રાજનીતિ લોકોને જોઈએ છે, વિકાસ જ્યારે લોકોને જોઈએ છે છતાં કોઈ જગ્યાએ વિકાસની વાતો નથી.
ચૂંટણી પ્રવાસ કાર્યક્રમમાં ખરડોસણ ગામે ખૂબ ઉત્સાહ બતાવ્યો. નરેન્દ્રભાઈના વડાપ્રધાન પદમાં ભારતીય જનતા પાર્ટી ચારસો સીટો ઉપર વિજય મેળવશે અને પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિકાસની રાજનીતિ ઉપર વિજય નિશ્ચિત થવાનો છે.
આજે ખરડોસણ ગામે ભરતસિંહ ડાભીની એક સભા યોજાઈ કે જેમાં ગોવાભાઈ રબારી, દિનેશભાઈ અનાવડિયા, ભરતસિંહ ડાભી અને અમુક નાના મોટા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો અને ગામ લોકો સાથે એક સભા યોજાઈ, જેમાં ભરતસિંહ ડાભીએ પોતાના ભાષણોમાં અનેક એવા વાદાઓ કર્યા, અમુક એવી વાતો કરી કે જુઓ અમારી સરકારે આ કર્યું છે, મોદી સાહેબે આ કર્યું છે. ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના જ્યારે નેતાઓ દિલ ખોલીને જ્યારે આવું કહેતા હોય છે તો એના ઉપર જો આપણે નજર કરીએ, જોકે આજના વિડીયોમાં કોઈ ખોટો રીતે કોઈ કોઈ ખોટી રીતે એમના ઉપર આક્ષેપ નથી કરવો કે આમ કર્યું કર્યું, આમ આમ કામ નથી કર્યું, એવો કોઈ આક્ષેપ નથી કરવો.
સાહેબ, ડીસા તાલુકાના બાવીસ ગામ બાવીસ લોકસભા આજ સુધી મુલાકાત લીધી, પહેલી વાર મુલાકાત લીધી, શું કહેવા માંગો છો?
મેં કામ કર્યા છે, મુલાકાતો તો અગિયારસો ગામડા છે.
અને એવા ગામો છે કે એ ગામોમાં કે ગ્રાન્ટ આપવામાં આવી નથી, કેટલા સરપંચ નિરાશ છે, ગામ લોકો નિરાશ છે,
કોઈ નિરાશ નથી, બધા ખુશ છે.
શું કહેવા માંગો છો?
કોઈ પ્રજા.
ગ્રાન્ટોની વાત કરીએ તો કોઈ એવો આક્ષેપ નથી કે ગ્રાન્ટો નથી આપી, કેમ કે સ્વાભાવિક છે કે પાટણ મત વિસ્તારમાં અનેક એવા ગામડાઓ છે તો ભરતસિંહ ડાભીની બધી જ જે ગ્રાન્ટો છે એ દરેક ગામડા સુધી પહોંચે એ પોસિબલ નથી. એટલે એના ઉપર કોઈ ખોટી રીતે આપણે આક્ષેપ નથી કરવો કે ગ્રાન્ટો નથી આપી. પ્લસ ભારતીય જનતા પાર્ટી છે તો ક્યાંક વિકાસના કામો થયા જ પણ છે, રોડના કામો થયા છે, ક્યાંક અમુક ગામોમાં જે ઘણા વર્ષોથી અમુક એવી તકલીફો હતી રોડની, જે કે એકદમ વરસાદી પાણી ભરાઈ રહ્યું હતું, એવી અનેક જગ્યાએ વિકાસના કામો થયા છે, તો એમાં કોઈ શંકા નથી. અમુક ઘણા બધા એવા કામો થયા છે, પરંતુ અમુક જે કામો કે જે ભાજપના નેતાઓ ગણાવી ગણાવી રહ્યા છે આપણને કે અમારી સરકારે આ કર્યું, એ કેટલું સાચું ને એ સમજવું ખૂબ જ જરૂરી છે. કેમ કે આજના સમયે કોઈ ન્યૂઝ મીડિયામાં એની ચર્ચા પણ નથી થતી. ભરતસિંહ ડાભીએ પોતાની સભામાં અમુક વાતો કરી. ખાસ કરીને ભાજપની જો કોઈ મિટિંગમાં તમે જુઓ તો આજે એમના માટે સૌથી મોટો જે મુદ્દો હોય એ છે રામ મંદિરનો મુદ્દો, કે રામ મંદિરના નામે તમે અમને વોટ આપો, રામ મંદિરના નામે જ તેઓ વોટ માંગતા પણ હોય છે. જોકે નરેન્દ્ર મોદી પહેલેથી જ એલ કે અડવાણી અને નરેન્દ્ર મોદીનો રામ મંદિરને લઈને ઘણો બધો સહયોગ રહેલો છે, એટલે એના કારણે એમને આખું ક્રેડિટ નરેન્દ્ર મોદીને જાય છે અને એટલે લોકો કદાચ ભાજપને એના લીધે સપોર્ટ કરવા પણ તૈયાર થયા છે. પરંતુ રામ મંદિરને દોસ્તો આજના સમયે આપણે જો હિન્દુ અને મુસલમાન રીતે જોતા હોય તો એને જોવું એ તદ્દન ખોટું છે. કેમ કે ભગવાન રામ પણ કદાચ એ નહીં ઈચ્છતા હોય કે આપણે પણ હિન્દુ મુસ્લિમની રીતે એને જોઈએ, કેમ કે રામનું ચરિત્ર આખું અલગ હતું અને આખો ચૂંટણીનો મુદ્દો છે, આખી રાજનીતિ થઈ રહી છે, એના કારણે આજે હિન્દુ મુસ્લિમ જેવું એક વાતાવરણ ઊભું થયું છે. બાકી રામ મંદિરનો જે મુદ્દો હતો એને જો તમે ઇતિહાસથી જુઓ તો એક હિન્દુ સંગઠન અને એક મુસ્લિમ સંગઠન બંનેનું હતું, એમાં કંઈ વધારે નહોતું કે જે રીતે ભાજપના નેતાઓ પોતાની મિટિંગો બતાવી રહ્યા છે. એટલે એ પણ મુદ્દો છે. જો કે એ મુદ્દો એમના માટે સૌથી બેસ્ટ મોકો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે કે જો તમે ખાલી ભાજપનું કમળનું બટન દબાવ્યું ને તો પણ સમજો કે તમે રામ મંદિરની પેટીમાં પૈસા નાખી દીધા, હજાર રૂપિયા નાખી દીધા. એટલે આ એક જો કે યોગ્ય નથી કે રામના નામે જ તમે વોટ માગો, પરંતુ ચલો એમાં નરેન્દ્ર મોદીનો સારો એવો સહયોગ છે તો કદાચ એ લોકો એને ક્યારે પણ એ મુદ્દાને છોડશે નહીં.
આપણા ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાને ભારતે નિભાવ્યું હતું. મિત્રો મિત્રો ભારતીય જનતા પાર્ટી એના ચૂંટણી ઢંઢેરામાં જે મેનિફેસ્ટોમાં કહ્યું હતું એ કર્યું છે. કાશ્મીરની ત્રણસો સિત્તેરની કલમ હટાવી, ઓગણીસો બાવનનું જનસંઘ પાર્ટી, આજની ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હતું કે અમે અયોધ્યામાં રામ મંદિર બનાવીશું. કોંગ્રેસવાળા કહેતા હતા કે રામ મંદિર બનાવેંગે લેકિન તારીખ નહીં બતાવેંગે. તારીખે બતાવીને રામ મંદિરે બનાવીને આખા ભારતના લોકોને રામલલ્લાના દર્શન પણ કરાયા.
ભરતસિંહ ડાભીએ એક વાત કરી કે જી ટ્વેન્ટી, કે જુઓ ભારત નરેન્દ્ર મોદી આપણા ગુજરાતના પનોતા પુત્ર આજે દેશને એટલો બધો વિકાસ તરફ લઈ ગયા છે કે જેની વિશ્વમાં એક પ્રસિદ્ધિ મળી રહી છે. જી ટ્વેન્ટી આપણા દેશમાં કર્યું, લોકોએ તાળીઓ પાડી દીધી, લોકોને લાગ્યું કે યાર વાહ, સાચી વાત છે, નરેન્દ્ર મોદીએ આમ કામ કર્યું.
પરંતુ આ વાત જો આપણે થોડીક સમજીએ કે જી ટ્વેન્ટી એ ખરેખર શું છે અને કેમ થયું. જો કે ગામડાના લોકો એમને કદાચ જી ટ્વેન્ટીથી કંઈ ફરક નથી પડવાનો, કંઈ ખાસ એમને નોલેજ નથી, પરંતુ ભણેલા ગણેલા જે યુવાનો છે એમને પણ નથી ખબર કે આ નેતાઓ સાચું બોલી રહ્યા છે કે ખોટું. જી ટ્વેન્ટી એક પ્રકારે એનું આખું પિરામિડ ટાઈપ એનું આખું વર્કિંગ કરી રહી છે કે આ વખતે બીજા દેશને મોકો મળ્યો તો ગઈ વખતે આ દેશને મળશે, ફરીથી બીજા દેશને, એમ સમથિંગ ચૌદ જેવા એમાં દેશો ઇન્વોલ્વ છે અને દર વખતે અલગ અલગ દેશોમાં એ જી ટ્વેન્ટી સંમેલન યોજાશે. તો એમાં ભારતનો નંબર એ સાતમા નંબરે કે એમ સમથિંગ હતો અને બે હજાર ચોવીસમાં આ વખતે ભારતનો એમાં વારો આવ્યો છે. એટલે દર વખતે રાઉન્ડ છે કે એવું નથી કે નરેન્દ્ર મોદીએ જ એ કામ કરાવ્યું, એવું તદ્દન એક ખોટી વાત છે કે એવું જરાય નથી. અને ડૉક્ટર મનમોહનસિંહ જે કોંગ્રેસના વડાપ્રધાન હતા એમના સમયે પણ આવા અનેક દેશ વિદેશના અમુક એવા કામો થતા, અમુક સંમેલનો થતા હતા, પરંતુ એ સમયે દુર્ભાગ્ય હતું કે એ સમયે સોશિયલ મીડિયા નહોતું, એટલે કોઈ ખાલી સમાચાર પત્રો અને ટીવી દ્વારા અમુક ન્યૂઝ આવતી હતી, બાકી કોઈ મોબાઈલ થકી કોઈ સોશિયલ મીડિયા નહોતું એ સમયે. એના કારણે અમુક એવી ન્યૂઝ હતી એ આપણી જોડે નથી આવતી. આજે આખો એક સોશિયલ મીડિયાનો યુગ છે તો ક્યાંક એની એડવર્ટાઇઝ થકી આખું એનું એમની વાત એ આપણા સુધી આવી જતી હોય છે અને આપણને લાગતું હોય છે કે મોદી સાહેબ ઘણું બધું કામ કરી રહ્યા છે, પરંતુ એમાં જો નજર કરીએ તો ઘણું બધું એવું હોતું નથી. કાશ્મીરની ત્રણસો સિત્તેર કલમ હટાવી ભારતીય જનતા પાર્ટીએ એક હાથથી સારું કામ કર્યું તો બીજા હાથથી ખરાબ કામ કર્યું એ રીતે પણ કહી શકાય. કેમ કે ત્રણસો સિત્તેર કલમમાંથી ભારત કાશ્મીરને ત્રણસો સિત્તેર કલમ તો હટાવી કે જેમાં લદ્દાખને થોડુંક અલગ કરવામાં આવ્યું, કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યું, પરંતુ એમાં અનેક બીજા પણ વચનો હતા કે જે ભાજપની સરકારમાં ફોલોઅપ નથી થયા. નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું એવું નથી કર્યું. જો તમને યાદ હોય તો થ્રી ઇડિયટ મૂવી, આમિર ખાનની થ્રી ઇડિયટ મૂવીમાં રેન્ચોનું જે કેરેક્ટર જેને નિભાવ્યું હતું, જે પ્રભાવિત જે થઈને જે કેરેક્ટર લીધું હતું એ હતા ફુનસુક વાંગડુ, કે જેમનું સાચું નામ છે સોનમ વાંગચુક. અને એ વ્યક્તિએ દેશ માટે ઘણું બધું કર્યું છે. લદ્દાખમાં, કાશ્મીરમાં જે આર્મી છે એમના માટે અમુક એવા ટેન્ટ બનાવી આપ્યા સોલારવાળા, ત્યાં એક જંગલ વિસ્તાર આખો ઊભો કરાવ્યો, બરફને બચાવવા માટે ઘણું બધું કર્યું. એ રીતનું આખું ક્લાઇમેટને બચાવવા માટે એ વ્યક્તિએ ઘણું બધું કર્યું સોનમ વાંગચુકે, કે જેના ઉપર ફિલ્મ પણ બનાવવામાં આવી. પરંતુ આજે વ્યક્તિ શું કરે છે ખબર છે તમને? આજે એમનો ઓગણીસમો દિવસ છે ઉપવાસને લઈને. ઓગણીસ દિવસથી તેઓ આંદોલન ઉપર છે, ભૂખ હડતાલ પર છે. કારણ કારણ એક જ કે મોદી સરકાર એમની માંગ પૂરી કરતી નથી.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એના ચૂંટણી ઢંઢેરામાં જે મેનિફેસ્ટોમાં કહ્યું હતું એ કર્યું છે.
ભરતસિંહ ડાભીએ પોતાની સભામાં કહ્યું કે નરેન્દ્ર મોદી જે કહે છે એ કરે છે. મોદીની ગેરંટી એટલે કે સમજો કે ગેરંટી પૂરી થઈ ગઈ અને એ તે જો પોતાના મેનિફેસ્ટોમાં જે પણ કહે છે એ કામ કર્યા વગર રહેતા નથી. તમે રામ મંદિર જોઈ લો, કાશ્મીરમાં ત્રણસો સિત્તેર જોઈ લો. જોકે વાત સાચી છે, પરંતુ એક હાથે જો તમે સારું કામ કરતા હોય તો બીજા હાથે ખરાબ કામ કેમ કરવું પડે?
સોનમ વાંગચુકે આ જ સવાલ ઊભો કર્યો, એમની ભૂખ હડતાળ, એમનું જે આંદોલન છે સરકાર સામે એ કંઈ ખોટું નથી. બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીનો મેનિફેસ્ટો હતો કે અમને સિક્સ શેડ્યુલમાં તમ અમારી સરકાર બનશે તો તમને લદ્દાખના એરિયાને સિક્સ શેડ્યુલમાં ઇન્વોલ્વ કરવામાં આવશે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે, બે હજાર ચોવીસની ફરીથી લોકસભાની ચૂંટણી આવે છે, પરંતુ લદ્દાખને સિક્સ શેડ્યુલમાં ઇન્વોલ્વ કરવામાં આવતા નથી. એટલે કે લદ્દાખ જોડે પોતાનો એક પણ એમપી નથી કે જે પોતાની વાત એ મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં મૂકી શકે. તમે જુઓ કે પાર્લામેન્ટમાં જ્યારે કોઈ પોતાની વાત નહીં રાખી શકે તો એનો વિકાસ કઈ રીતે થશે? એટલે આ લોકો જે કહી રહ્યા છે કે અમે આમ કામ કર્યું, તો એના પાછળ ઘણું બધું ખોટું પણ આ લોકો કરી રહ્યા છે. અને એ સિક્સ શેડ્યુલમાં ઇન્વોલ્વ કેમ નથી કરતા? કે એમને ફાયદો કરાવવો છે અદાણી જેવા લોકોને. જો લદ્દાખમાં એમને ઘણું બધું માઇનિંગ કામ કરવું છે, અમુક એવા જંગલ કટિંગ કરવા છે કે જેથી અદાણીને ફાયદો થાય. જોશીમઠની જો તમને આસામની જોઠી જોશીમઠની જો તમને વાત યાદ હોય તો એ વખતે જ્યારે પણ સરકારે એવો પ્રોજેક્ટ લાવ્યો માઇનિંગનો, એ વખતે પણ એ જ સવાલો ઊભા થયા હતા કે આગળના સમયમાં જો જોશીમઠમાં જો પ્રોબ્લેમ ઊભી થશે તો એનો જવાબદાર કોણ? પરંતુ એ સરકારે નહોતું માન્યું, હાઈકોર્ટમાં મુદ્દો ગયો, પણ છતાં પણ એનું કંઈ ન થયું અને આખરે જોશીમઠમાં અનેક ગરીબોના ઘર પણ પડી ગયા. એટલે આ લોકો જે કહી રહ્યા છે એમાં ઘણો બધો તફાવત હોય છે, એ જે કહેતા હોય છે એ સાચું હોતું નથી. આ વાત આપણે થોડીક સમજવાની જરૂર છે.
મિત્રો, ગોવાભાઈ બધા કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસનું શાસન જોયું છે. કોંગ્રેસના શાસનમાં પાણી લેવું હોય તો પાણી, રસ્તા લેવું હોય તો આંદોલન કરવો પડતો અને એ આંદોલનમાં પોલીસ ગોળીબાર થતો અને દીકરા શહીદ થતા, કોઈ માની લાડકવાયો ગુમાવતા હતા. એ શાસન હતું. બીજી વાત કરું સલામતીની, તો ગમે ત્યારે કરફ્યુ પડતો, ગમે ત્યારે સલામતી છીનવાઈ જતી હતી. અને એ
આ નેતાઓ કહી રહ્યા છે કે કોંગ્રેસની સરકારમાં આંદોલન કરવું પડતું, આંદોલનમાં કેટલા યુવાનો મરતા, કેટલા માતાના પોતાના પુત્રો મરી જતા. કોંગ્રેસની સરકારમાં જો યુવાનો મરતા હતા તો શું તમારી સરકારમાં નથી મરતા? મોરબી બ્રિજની ઘટનામાં કેટલા લોકો મર્યા હતા યાદ નથી? એકસો પચાસ જેટલા લોકો મરી ગયા હતા. પાલનપુરમાં બ્રિજ તૂટ્યો હતો એ વખતે, આરટીનો જે બ્રિજ તૂટ્યો હતો એ વખતે પણ બે જણ મૃત્યુ પામ્યા હતા. વડોદરામાં હરણી તળાવની જે ઘટના બની હતી. ભારત આજે આંદોલનની તમે વાત કરી રહ્યા છો તો ગુજરાતમાં જે શૈક્ષણિકમાં જે શિક્ષકોની ભરતીને લઈને એમાં આંદોલન નથી થઈ રહ્યું? દેશમાં ખેલાડીઓએ આંદોલન નથી કર્યું? સોનમ વાંગચુક જેવા લોકો આંદોલન નથી કરતા? બધું જ કરે છે, પણ આની કોઈ જગ્યાએ ચર્ચા નથી થતી કે નથી કોઈ ન્યૂઝ મીડિયામાં આવતું. આટલું મોરબી બ્રિજ એ સૌથી મોટી ઘટના હતી, છતાં પણ એની કોઈ ચર્ચા થાય રહી છે. એટલે આ લોકો જે કહી રહ્યા છે એ તદ્દન ખોટું છે અને કોઈ ન્યૂઝ મીડિયામાં આનું આવતું નથી. મણિપુર કેટલા દિવસથી સળગતું હતું છતાં પણ તમારા મોબાઈલમાં જાણી જોઈને મૂકવામાં આવ્યું નથી, પરંતુ સીમા હૈદરને મોકલવામાં આવ્યું હતું. એટલે આખું આખું એક મેનિફેસ્ટો છે, એનો આખું એક તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી એક હાથે જો તમને બતાવતી હોય કે અમે આ સારું કામ કરી રહ્યા છે, તો એની પાછળ એ ઘણું બધું ખોટું કામ પણ કરી રહ્યા છે. ઇલેક્ટરલ બોન્ડ જે રીતે એમણે થોડાક સમયથી એસબીઆઈએ પોતાના બોન્ડ રજૂ કર્યા છે, એમાં ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે ફંડ મળ્યું છે, છ હજાર કરોડ.
એટલે તમે જુઓ, આટલું બધું જો ફંડ હોય તો એ ચૂંટણી જીતવા માટે એ બધા પૈસા પછી કઈ રીતે કંપનીઓને આપી રહી છે એ પણ સવાલ છે. કેમ કે આજે માની લો કે કોઈની કંપની છે, એ કંપની જો ભાજપને ફંડ આપી રહી છે તો કંઈ ઈચ્છાથી આપવાની નથી, ભાજપ એને કંઈક ફાયદો તો કરાવતી છે, એટલે એ રીતે આપી રહ્યા છે.
ઉર્વરક વિભાગ છે, એટલે કે આપણું રાસાયણિક ખાતરો જે બનાવે છે એ વિભાગમાં મનસુખભાઈ માંડવિયા સાહેબ મિનિસ્ટર હતા, એટલે એમના વિભાગમાં હું ગયો અને મેં પૂછ્યું કે સાહેબ, આ તમને યુરિયા થેલી શું ભાવ પડે સરકારને? નહીં, ઓગણીસો અઢારસો નથી, આ પાછળથી જે ભાવ વધ્યા ઇન્ટરનેશનલ, આ થેલી આપણને ત્રણ હજારથી એકત્રીસો રૂપિયા સરકારને પડે છે, આપણને બસો સિત્તેર રૂપિયા મળે. તમે દસ થેલી લાવો એટલે સરકારે તમને સત્યાવીસ અઠ્યાવીસ હજાર રૂપિયા તમને તમારા ખાતામાં નાખ્યા એમ સમજી લેવા.
પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાએ એક વાત કરી કે ભાજપની સરકારમાં નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે એ સમયથી ખાતરના ભાવ ઘટી ગયા છે. જોકે એમને હું યાદ થોડુંક કરાવું, ભારતીય જનતા પાર્ટીએ આત્મનિર્ભર અભિયાન ચાલુ કર્યું કે જેમાં નેનો ડીએપી એટલે ગ્રીન ફાર્મિંગને વધારવાનો પ્રયત્ન કર્યો, જોકે સારી બાબત છે, એમાં કોઈ વિરોધ નથી, પરંતુ ખાતરમાં જે સબસિડી મળતી હતી એને કેમ કાપી દીધી? ગઈ વખતે એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડનું બજેટ હતું અને આ વખતે ઘટાડીને એક પોઈન્ટ ચોસઠ લાખ કરોડનું બજેટ કરી દેવામાં આવ્યું. તો સબસિડી તો તમે કાપી દીધી છે, તો તમે કઈ રીતે કહી રહ્યા છો કે ખાતરમાં સરકારને આટલા રૂપિયા પડે છે ને તમને આટલું સસ્તું આપે છે? એટલે આ બધું એક પ્રકારે આખો ઢોંગ થઈ રહ્યો છે. ક્યાંક ભાજપની રાજનીતિમાં ઘણું બધું એવું ખોટું કામ પણ થઈ રહ્યું છે. વાત કરીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની, તો બે હજાર સુડતાલીસ સુધી ભારત દેશને વિકસિત બનાવે છે, પરંતુ કઈ રીતે બનાવશો એના પણ ફાંફા છે. તમારી સ્કૂલો જુઓ, સરકારી સ્કૂલો જુઓ, તો એમાં કંઈ જ ઠેકાણું નથી, કોઈ શિક્ષકો નથી, નથી સારા શિક્ષકો, નથી કોઈ સારું એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે નથી કોઈ શિક્ષણ સુવિધામાં કોઈ એની શિક્ષણની પદ્ધતિ જુઓ તો એટલી ખરાબ છે. છતાં પણ ગુજરાતમાં અનેક આવા સવાલો ઊભા થાય છે કે હજી સુધી શિક્ષણમાં કોઈ પણ જાતનો બદલાવ કેમ નથી આવતો, પરંતુ આ લોકો જાણી જોઈને એમાં કંઈ જ ઇમ્પ્રુવમેન્ટ નથી લાવતા, કેમ કે જેના નેતાઓ જ અભણ છે એ કઈ રીતે વિકાસ કરશે? આટલી મોટી જો સભા થતી હોય અને આટલું મોટું જ્યારે દેશ એક એકવીસમી સદીમાં જો જીવતો હોય, છતાં પણ વિકાસના નામે કોઈ વોટ નથી કે કોઈ બસ ધર્મના નામે જ અમને વોટ આપો, અમે આમ કામ કર્યું, આમ કામ કર્યું. અને લોકો પણ એટલા બેવકૂફ છે કે લોકોને સમજવું નથી કે આ લોકો કહી રહ્યા છે સાચું કહી રહ્યા છે કે ખોટું. એટલે આ બધું એક ઢોંગ છે. એટલે આવનારી આ લોકસભાની ચૂંટણીમાં ભાજપના નેતાઓ જે કહી રહ્યા છે કે કમળનું બટન દબાવશો એટલે રામ મંદિરમાં હજાર રૂપિયા પડી જશે, એ વાત તદ્દન ખોટી છે. કાશ એ પૈસા કોઈ શિક્ષણમાં ખાતામાં પડ્યા હોત તો આવનારા આવનારી પેઢીને થોડો ઘણો એનો ફાયદો થયો હોત. એટલે થોડુંક સમજી વિચારીને વોટ આપજો, કેમ કે આ દુનિયા છે ના નેતાઓ છે એ કાંચીડા જેમ પોતાના રંગ બદલતા વાર નહીં કરે.